અને આ મુદ્દે ન્યૂઝ વોરમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, અમરેલી લેટરકાંડ રાજકારણ ગરમાયેલું છે. કોંગ્રેસ એક તરફ લડત લડી રહી છે, આખો હાઈ વોલ્ટેજ ડ્રામા કહી શકીએ કે અમરેલીમાં ચાલી રહ્યો છે અને આ વચ્ચે તેની તપાસ એ પ્રામાણિકતાનો પર્યાય નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે, એટલે કેટલા ખરા ઉતરશે તે આ લેટરકાંડમાં તપાસ.
ધ્રુવી સાહેબ, બોગસ લેટર કાંડ હવે સાચો છે કે ખરો એ હવે તપાસ Nirlipt Rai કરવાના છે અને એ અંતર્ગત જ રાજ્ય સરકારે એસએમસીના વડા Nirlipt રાયને તપાસ સોંપી છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, Nirlipt Rai અમરેલી પહોંચી ગયા છે. અમરેલીમાં તેઓ એસપી હતા એટલે જૂની કર્મભૂમિ છે અને અમરેલીમાં શાસક, વિપક્ષ અને લોકો એક એમની ઉપર એક વિશ્વાસ છે કે Nirlipt રાયની તપાસ તટસ્થ હશે. એવા સંજોગોમાં અત્યારે એક બિનસત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે કે પાયલને અને એમના પિતાશ્રી આ બધાને સમન્સ આપીને બોલાવવામાં આવશે. સમગ્ર જે લેટરનો મામલો છે એ ડુપ્લિકેટ છે કે અસલી, ઉપરાંત જે રિકન્સ્ટ્રક્શન વાળી જે વરઘોડાવાળી વાત છે એ આ ખરેખર રિકન્સ્ટ્રક્શન છે, તો રિકન્સ્ટ્રક્શનમાં પાયલને જે સાથે રાખવામાં આવી છે એ અંતર્ગત પણ પૂછપરછ અને તપાસ થશે. બીજી મહત્વની વાત એ છે કે એમને જે રાત્રે બાર વાગે એમના ઘરેથી ધરપકડ થઈ, જેમાં ત્રણ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થયા છે, માત્ર પોલીસ કર્મીઓ. આ તમામ વસ્તુ હવે સરકારે જ્યારે Nirlipt રાયને તપાસ સોંપી છે ત્યારે જોવાનું એ છે કે આજે આખો દિવસ આ તપાસનો ધમધમાટ અમરેલીના સર્કિટ હાઉસમાં ચાલશે. મહત્વની વાત એ છે કે કેટલાક મહત્વના નિવેદનો પણ આવી શકે એવી શક્યતા છે, કારણ કે આ એક મુદ્દો એવો છે પાયલ ગોટીનો કે જેને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં અનેક અટકળો તેજ થઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે રાત્રે બાર વાગે ધરપકડ, પ્રેસ કોન્ફરન્સમાં એમની હાજરી, પટ્ટાથી માર મારવો, આ તમામ વસ્તુ જ્યારે ચર્ચાના મુદ્દે અને તપાસના મુદ્દે છે ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે સરકારે તટસ્થ અધિકારીને મૂક્યા છે, એસએમસીના વડા છે, જૂની એમની કર્મભૂમિ છે, ત્યારે આખા દિવસની તપાસમાં ધ્રુવિશા કેટલાક નિવેદનો લેશે, એમાં શું મહત્વનું આવશે આ તપાસમાં એની ઉત્તેજના પણ માત્ર અમરેલી, સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણને પણ છે.
જી ધર્મેશ, જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.